આ વિવાદ વિજય ભગત, ગીતાબેન અને શ્રદ્ધાળુ લોકોનો છે. આક્ષેપો લોકોએ કોની ઉપર લગાડ્યા છે? વિજય ભગત ઉપર. આક્ષેપો લોકોએ કોની ઉપર કર્યા છે? ગીતાબેન ઉપર.
પૂર્વાશ્રમના જે કાંઈ ધોળા કલરવાળા કપડા છે એ તમે ઉતારીને ભગવા પહેર્યા છે, બરાબર? હવે એ ભગવા કપડા ધોવા પાછા સમાજમાં ન આવો.
સત્તાધાર જગ્યા વંશ પરંપરાગત વિરક્ત અને ફક્કડની ગાદી છે.
સત્તાધારની જગ્યાનો વિવાદ એ સત્તાધારની જગ્યાનો વિવાદ નથી, વિજય બાપુ અને ગીતાબેન વચ્ચેનો વિવાદ છે. પોતાના પૂર્વાશ્રમને કારણે વિવાદમાં આવેલા વિજય બાપુના આ જે આખો ઇતિહાસ છે અને એને એના ભાઈએ જે રીતે ઉજાગર કર્યો છે અને એમાં હવે નરેન્દ્ર બાપુ એ પણ ઝંપલાયું છે, ત્યારે સવાલ એ થાય છે કે ભાઈ, ગાદીની તો ગરિમા જાળવો, પોતાના ગંદા વસ્ત્રો ધોવા માટે સમાજમાં શું કામ આવો છો? આવો જોઈએ આ અહેવાલમાં. નમસ્કાર, Evening post ના ડિજિટલ પેજ ઉપર હું છું આપની સાથે ફરી એકવાર કુમાર. મિત્રો, સત્તાધારની જગ્યાનું ધાર્મિક પણ ખૂબ જ મહત્વ છે. લાખો શ્રદ્ધાળુઓ વર્ષોથી સત્તાધારની જગ્યામાં આસ્થા ધરાવે છે. ગુજરાતભરમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં આવા અનેક તીર્થસ્થાનો છે કે જ્યાં લોકોની આસ્થા સંકળાયેલી છે. પરંતુ હાલના સત્તાધારના લઘુ મહંત એવા વિજય બાપુનું પ્રકરણ ચર્ચાની ચકડોળે છે. એમના ભાઈ નીતિનભાઈ લગાવેલા આરોપોનો એ જવાબ આપી શક્યા નથી. ગીતાબેન કોણ છે એ આપી શક્યા નથી. અરે ભાઈ, જેના કારણે વિવાદ થયો છે એ કહી દો ને કે ભાઈ, ગીતાબેન આ છે, સોનલબેન આ છે, મગનબેન આ છે, એટલે એક વાતનો ફેસલો થાય. પરંતુ આવું કશું થઈ શક્યું નથી. અધૂરામાં પૂરું આજે સત્તાધારના આ મહંતના વિવાદમાં આપા ગીગાના ઓટલાના મહંત એવા નરેન્દ્ર બાપુએ પણ ઝંપલાવ્યું છે. સાંભળો, નરેન્દ્ર બાપુ શું કહે છે.
આ વિવાદ વિજય ભગત, ગીતાબેન અને શ્રદ્ધાળુ લોકોનો છે. સત્તાધારની જગ્યા ઉપર એક પણ પ્રકારનો આક્ષેપ લગાડવામાં કોઈના દ્વારા આવેલ નથી, કારણ કે તમે જે પત્રની આ વાત કરો છો, આ પત્ર મારા દ્વારા લખેલો છે. આક્ષેપો લોકોએ કોની ઉપર લગાડ્યા છે? વિજય ભગત ઉપર. આક્ષેપો લોકોએ કોની ઉપર કર્યા છે? ગીતાબેન ઉપર. સત્તાધાર જગ્યા વંશ પરંપરાગત વિરક્ત અને ફક્કડની ગાદી છે. જ્યારે વિજય ભગત ઉપર આક્ષેપો ચારિત્રના થઈ રહ્યા છે, જ્યારે તમારી પાસે હિસાબોના થઈ રહ્યા છે, તો કોઈ બીજા વ્યક્તિએ જવાબ આપવાની આવશ્યકતા નથી થઈ. શા માટે તમે બાકીના સાધુ સમાજના લોકોને આગળ કરો છો? શા માટે બાકીના સેવકગણને તમે આગળ કરો છો? લોકોની સાથે છેતરપિંડીઓ કરો છો, લોકોની સાથે છેતરપિંડીઓ કરો છો. તમારી સાથે રાજકીય, સામાજિક અથવા તો ધાર્મિક પ્રકારના કોઈ પણ લોકો નથી. નક્કી થઈ ગયું સાહેબ કે સમાજની કોઈ પણ વ્યક્તિ સત્તાધારની અંદર થઈ રહેલા અત્યાચાર દુરાચારની સાથે નથી. એની માટેનું સ્પષ્ટ ઇન્ડિકેશન સમાજના લોકોએ આપી દીધું છે.
જો મિત્રો, નરેન્દ્ર બાપુએ સ્પષ્ટ કર્યું છે કે ભાઈ, આ સત્તાધારની જગ્યાનો વિવાદ નથી, વિજય બાપુ અને ગીતાબેન વચ્ચેનો વિવાદ છે. એમના શું સંબંધ છે એ જાહેર કરો. બીજો મુદ્દો એ છે કે ભાઈ, નીતિનભાઈ જે પૈસા માંગે છે એ પૈસા વિજય બાપુએ આપવાના છે કે નહીં? હવે જો આવી 12-15 લાખ રૂપિયા જેવી રકમ માટે આવું થયું હોય તો એ થોડુંક ગળે ઉતરતું નથી.
એટલે નીતિનભાઈ કીધું કે ભાઈ, મારે મારા ઘરે એ માણસ રહ્યો છે, મોટો થયો છે, જન્મો છે, બધું કર્યું છે, એટલે 12 કે 14 લાખ રૂપિયા જે કાંઈ છે એને મને દેવાના છે. ઈ સાધુ થઈને જો અમારા ભાઈઓની અંદર ભાગ માગી શકતો હોય અને એના નામે એ જમીન રાખી શકતો હોય તો એણે અમને આ પૈસાઓ આપવા પડે.
કે એમણે એમનો ભાગ માંગ્યો અને આ ભાઈ એમ કહે છે કે તને મોટો કરવાના પૈસા આપો, તો આ એક સામાજિક જે વ્યવસ્થા છે એનાથી થોડુંક વિપરીત લાગે. પરંતુ આમાં સમજવાનો મુખ્ય મુદ્દો એ છે કે સૌરાષ્ટ્રની જે જાણીતી ધાર્મિક જગ્યાઓ છે એમાં વિવાદો કેમ ઊભા થવા માંડ્યા? જુનાગઢનો વિવાદ, એમાં મહેશ ગીરી અને ગિરીશ કોટેચા બેએ પોતપોતાના પક્ષો રખી અને સમાજની અંદર મૂકી દીધા કે હવે આ સમાજ તમે કપડાં ધોવો. ના ભાઈ, એવું હોતું નથી. જગ્યા બાબતે બીજું પણ નરેન્દ્ર બાપુએ શું કીધું એ પણ સાંભળો.
કે આપા ગીગાની અદમ્ય ઈચ્છાઓ છે, આ બધું બહાર આવે. રાત્રે નીતિનભાઈ ચાવડાના ઘરે ગયો, દોઢેક કલાક સુધી ચર્ચાઓ કરી કે ભાઈ, જો એક સમાધાનની વાત બંધાતી હોય તો મારે એને મળવું જરૂરી છે. નીતિનભાઈએ મને એવું કીધું કે ભાઈ, આને કાઢી મૂકો, ગીતાબેનને કાઢી મૂકો. મારો વિજય ભગતે ઘણો ગેરઉપયોગ કર્યો છે.
વિજય બાપુએ પોતે ધ્વજારોહણના નામે સમર્થન જુટાવવા કોશિશ કરી, સમર્થન મળ્યું નહીં. નરેન્દ્ર બાપુ કહે છે એમ કે રાજકીય, સામાજિક કે ધાર્મિક લોકોનું પણ એમને સમર્થન નથી. અત્યારે મુદ્દો ફક્ત એક જ હવે આવ્યો છે કે વિજય બાપુને આ સ્થાન ઉપરથી હટાવો.
હવે જો વિજય બાપુ પાસે સચ્ચાઈ છે, ધાર્મિક જગ્યાની જે આખી વાત છે એ નરેન્દ્ર બાપુની એ વાત સાથે સંમત થવું પડે કે ભાઈ સત્તાધારની જગ્યાનો આ વિવાદ નથી, વિજય બાપુ અને આ બેન છે એમનો વિવાદ છે. તો એમણે પોતાના આ જે કાંઈ બાબતો છે એને ધોવા માટે સમાજમાં આવવાની જરૂર નથી. અંદરો અંદર ખુલાસા કરીને વાત પૂરી કરવાની હોય. નરેન્દ્ર બાપુએ પછી બીજું પણ શું કીધું એ પણ સાંભળી લ્યો.
આપણે બંને અહીંયાથી સાથે જઈએ, સત્તાધારમાંથી એક પણ રૂપિયો દેવાનો નથી. નીતિનભાઈ કે 12 લાખ તો 12 લાખ ને 14 લાખ તો 14 લાખ હું મારા વ્યક્તિગત આપવા માટે તૈયાર છું.
આ અગાઉ પણ અનેક રાજકીય અને ધાર્મિક આગેવાનોએ કહ્યું હતું કે ધર્મમાં રાજકારણ ઘુસાડોમાં આસ્થા સાથે લોકોની રમત થશે, અનેક આવા દાવા થશે. આવા દાવા રાજકારણમાં હોય. આજે પણ અનેક રાજકારણીઓ એવા છે કે જે પ્રતિપક્ષના નેતાનું ગોત્ર પૂછતા હતા, તારો જન્મ ક્યાં થયો ને એ બધું પૂછતા, ત્યાં એને દરબારમાં મુજરા કરે. મિત્રો, આ રાજકીય બાબત નથી, ધાર્મિક બાબત છે. શ્રદ્ધા આસ્થાનો આખો વિષય છે અને શ્રદ્ધાની જ્યાં વાત હોય ત્યાં પુરાવાની જરૂર હોતી નથી. સત્તાધારની વિવાદમાં દાળમાં કંઈક કાળું તો છે. અમુક એમ કે છે કે આખી દાળ કાળી છે, તો હવે આખી દાળ કાળી હોય તો આ સૂચન મુજબ એ દાળ જ હટાવી દો અને દાળમાં જો કાળું હોય તો એ કાળું જે છે એને જ્યાંથી આવ્યા હતા ત્યાં મોકલી દો. મુદ્દો લાખો અનુયાયીઓ અને શ્રદ્ધાળુઓની આસ્થાનો છે એ યાદ રાખો. બાકી અલગ અલગ નામધારી બધા મહંતો સંતો પોતપોતાનો પક્ષ આવી રીતે રજૂ કરશે કે અહીંયા આમ થયું છે તેમ થયું છે, એનાથી કોઈ મતલબ નથી. ધાર્મિક જગ્યાઓની જ્યારે બાબતની વાત આવે ત્યારે આવા જે બનાવો ધીમે ધીમે સૌરાષ્ટ્રના ધાર્મિક સ્થાનોના આવી રહ્યા છે એ સમાજ માટે ખતરારૂપ તો છે. આસ્થા ઘટશે, બરાબર, એટલે દુકાનો પછી બંધ થશે જો દુકાનો હોય તો. બાકી ધાર્મિક સ્થાનોમાં જે રીતે અત્યારે તો દેખીતું એવું જ રાખે છે કે અઢળક કરોડોની આવક ધરાવતા આ બધા ધાર્મિક સ્થાનો છે, એની ઉપર ડોળો હોઈ શકે ખરો, અથવા તો જે અત્યારે બધા સંભાળી રહ્યા છે એમણે ધર્મની સાથે આર્થિક ઉપાર્જનના રસ્તા પણ ગોત્યા હોય ખરા. નરેન્દ્ર બાપુએ પોતાના પત્રમાં એક સરસ સૂચન કર્યું છે કે ભાઈ આ બધી ધાર્મિક સ્થાન ટ્રસ્ટ છે તો એમાં એને ટ્રસ્ટી બનાવો, ગૌશાળામાં ટ્રસ્ટી બનાવો, કલેક્ટર, ડીડીઓ, એસપી, આઈજીને સભ્ય બનાવો. આવું બધું જે સૂચન કરવા પાછળનો હેતુ કદાચ એવો હોય કે ભાઈ આર્થિક ગોલમાલની પણ શક્યતા હોઈ શકે ખરી, જે હોય તે, પરંતુ સત્તાધાર જેવી ધાર્મિક સ્થાનની આ જગ્યા, એનો આ વિવાદ, એ જો નરેન્દ્ર બાપુ કે છે એમ વિજય બાપુ અને આ ગીતાબેન વચ્ચેનો જ હોય તો સારી બાબત છે, એ બંનેનો જ નિર્ણય લઈ લેવાય જો હોય. બાકી તમે આખા સમાજને આમાં ફેરે ચડાવો છો અને ધાર્મિક સ્થાનના નામ વિવાદમાં ઢસડો છો, એ સારું નહીં. પૂર્વાશ્રમના જે કાંઈ ધોળા કલરવાળા કપડાં છે એ તમે ઉતારીને ભગવા પહેર્યા છે, બરાબર? હવે એ ભગવા કપડાં ધોવા પાછા સમાજમાં ન આવો. તમારા જે કાંઈ કપડાં છે, કાં તમે સીધે સીધા કલરવાળા કપડાં પહેરી લ્યો, અથવા તો ભગવા કપડાં જે છે એ ત્યાં ત્યાં ધોઈ નાખો. Evening post ચેનલને આજે જ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આભાર.